નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, અચાનક નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો રફતારનો કેર હિટ એન્ડ રનમાં પોલીસ કોન્સ્ટેબલનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, રાજ્યમાં માર્ગ અકસ્માતના કિસ્સામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે વધુ એક ચકચારી અકસ્માતની ઘટના સામે આવી છે. જ્યારે મિત્રો, જણાવી દઈએ કે જેમાં ફરજ પરથી ઘરે જઈ રહેલા પોલીસ કોન્સ્ટેબલનું અકસ્માતમાં મોત થતાં પોલીસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો તપાસમાં સામે આવ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલે બાઇક પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાઇક સીધી ડિવાઈડર સાથે અથડાઈને હતી અને પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.